બધા જ ભુવા જાણતા હોય છે કે શરીરમાં કોઈ જ માતા ફાતા આવતી નથી. આ માત્ર પાખંડ છે, ધતિંગ છે, નાટક છે. અને એકમાત્ર હાકોટો કરવાથી જો માન સન્માન અને મહત્વ મળતું હોય તો આવું પાખંડ કોણ ના કરે? ભુવો એક પદ છે, જ્યાં વસ્તીવાળા અને માઈ ભક્તો આવીને પગે લાગતા હોય આવા પદ ઉપર બેઠેલા ભુવાને, એટલે આ ભુવો એક પદ છે. અને જો પદ, પ્રતિષ્ઠા અને પૈસા માટે મનુષ્ય બધું જ કરવા તૈયાર હોય તો આ ભુવાઓ પાખંડ શા માટે ના કરે? એ પણ જ્યારે એમનો પડતો બોલ ઝીલાતો હોય. એટલે ભુવો એક પદ છે અને શરીરમાં કોઈ જ માતા ફાતા આવતી નથી. આ પાખંડ એ ભુવાઓ જાણતા જ હોય છે, પણ જ્યારે સામેથી પબ્લિક આવીને એમને પગે લાગતી હોય તો એ પાખંડ કરવાના જ છે. એટલે હું ભુવાઓનો પણ ભુવો છું. તમામ ભુવાઓ ચોર્યાસી ખાતું રાખતા હોય છે. હું સરપ્લસ બે ખાતા રાખું છું, એટલે છ્યાસી ખાતા રાખું છું.
નમસ્કાર મિત્રો, આ રાજેશ nadiya એવું કહે છે કે કોઈ માતા મહાદેવને માનતો નથી, ભુવાઓને માનતો નથી, ભુવાઓ ખોટું બધા ધૂણતા હોય છે, પાખંડ કરતા હોય છે. પણ આ જુઓ વિડીયો, એ એમના કાકાનો દીકરો છે, કાકા કે બાપાનો દીકરો થાય, અને રાજેશના કહેવાથી જ કે એમને પૂછીને જ એ ભાઈએ જ રાજેશના ઘરે એની બેબીના આવડા સમૂહ લગ્નમાં એની બેબીના પણ લગ્ન હતા, તો રાજેશના ઘરે એ ભાઈએ પોતે જ ગણેશ સ્થાપના કરેલી, ગણેશ બેસાડેલા ઉઠાડેલા, જે હિન્દુ રીતિ પ્રમાણે આપણે ગણેશ બેસાડીએ છીએ, લગ્ન પછી ગણેશ ઉઠાડીએ છીએ, એ બધું એ ભાઈએ પોતે કરેલું. અને બીજા ભુવાઓને રાજેશ નથી માનતો, પણ એના કાકાનો દીકરો એક વખતે ધૂણે ત્યારે સાચું ધૂણે છે અને ત્યારે રાજેશ પણ માને છે. એવું એના કાકાના દીકરાનું કહેવું છે કે હું ધૂણું ત્યારે એકવાર મને માતા આવે, સાચી આવે છે, બાકી ખોટું બી ધૂણું છું. એટલે સાચું ધૂણું ત્યારે રાજેશ પણ માને છે, એ માતાને એ માને છે, બીજા કોઈને નથી માનતો. એટલે બીજા ભુવા ખોટું ધૂણે છે, એના કાકાનો દીકરો છે એક જ સાચું ધૂણે છે, એને જ રાજેશ માને છે, એના કહેવાથી એના ઘરે ગણપતિ પણ બેસાડે છે, બાકી કોઈને માનતો નથી. જુઓ એના કાકાના દીકરાની એમના મુખેથી જ વાત સાંભળો.
કશું કશું કરતો નહીં, તમે દર્શન મોકલી દો.
એટલે તારું શું તારું તો આ માતા મહાદેવ આપણે ધોણીએ તો ખોટું જ છે બધું
બોલો. હા, એમ નહીં કેવું, એમ નહીં કહેવા માંગતો.
તો
બસ આવું શું કહું કે હાલા ધૂણતા હતા, બધું ખોટું ધૂણતા હતા, બધા જોર કરતા હતા, બધું ખોટું ધૂણતા હતા. બોલો.
એ તો બધા યાર
અરે
એ તો બધા
જવાન
પૂછો, અરે
ઉમંગ ના.
જવાન જવાન છોકરા હતા.
પૂછો, એટલે તો બંધ કરો, બંધ કરો. માતાજી તો ધૂણો તો હવે ધૂણો, હું તો ભાઈ જાય.
હું કહું છું કે બધું બધા ખોટું ધૂણતા હતા, હું તો એ જ કહું છું, ભૂવો કોઈ સાચો જ નહીં, બરાબર?
હા, તો હું આપણે ચો ના કહે, હું ખુદ છું, હું હું ખુદ છું, હું અમુક ટાઈમે ખોટું ધૂણું છું.
હું એમ જ કહું છું.
લ્યો, હું ખુદ કહું છું.
અરે તું પહેલાં ધૂણે તો બધું તું સાચું જાણું ધૂણે જાણે, એટલે ધૂણે ટૂંકમાં એક ટાઈમે સાચું ધૂણે
એક જ ટાઈમ હોય એને, એક જ ટાઈમ એક જ એ દર હાથું હોય તો તમે કરો. હા હા, અને એને ખબર છે, રાજ્યને ખબર, રાજ્ય નહીં માનતો, રાજ્ય મોનો.
મને.
હા મોનો, પણ એને મોનો છે. તમે જો એવું નહીં કહેતો રે, એવું નહીં કહેતો રાજ્યો તો નહીં મોન તેવું નહીં કહેતો, મોન હોય કે મોન આ ગણેશ તો ભાઈ નહીં જ કર્યા હતા કે હાર કરી લો, કે આવી તું મોનું બાકી કરી લો, બરોબર?
એમ નહીં કહેતો, એક જ ટાઈમ હોય, એક ટાઈમમાં તું ધૂણા તાણા સાચું ધૂણતો હોય તાણા રાજ્યો મોને ખરો?
સાચું જોઈએ, સાચું જોઈએ. મોનું જ પણ રાજ્ય બાપનું મોનવું પડે.
એટલે મોને તમારે અમે કબૂલ કર્યો કે વાર એમને
હા હા, કને અમે ખબર આ મનકા કરે મનકા અમે પેલું કર્યું, તમે નીકળ્યા હતા જૂના ગામમાં, ત્યાં રાજ્યો મોજૂદ હતું. હા, એમાં રાજ્યો મોજૂદ હતું.
કેટલો ટાઈમ હે
હા, એ કીધું કે બરાબર શું થાય કે થવા દે, સારું થાય, ખોટું થતું નહીં, ખોટું નહીં છે. મોન છે આવશે, કોઈ કહેવા જવાનું
નારાયણ એમને કર્યું ને
ના. રાજ્યો હતો જ, અને પછી આવી છેટો પડ્યો હતો તો અંદર તો બધા ભેગા થતા હજી નહીં રહેવાનું.
કહેવાય વડીલો એમાં સાચું બોલી જાય તું, પછી ફેરથી અડધો કલાક ધૂણાય ખોટું, પણ એક વાર મધર તો છે ને,
હા, એવું જ હોય, એવું જ હોય. એવું તો અમે એને એને લડત કરીએ, એ ખુદ મને કે હું પૂરો નહીં, હું તો
માતા મધર તો છે ને નહીં? આપણા આપણા નાળિયા માતાજી છે, કોઈ શક્તિ છે.
માતા છે પણ માતા માતા છે, માતા છે એ છે.